વિકાસ કાર્ય તો થઈ જાય છે, પરંતુ નેતાઓને જ્યાં સુધી સમય ન મળે ત્યાં સુધી તે વિકાસ કાર્યનો લાભ સામાન્ય લોકો નથી લઈ શકતા. અમદાવાદના કુબેરનગર વિસ્તારમાં પ્રજાના ટેક્સના પૈસાથી પચાસ લાખના વધુના ખર્ચે ગાર્ડન બનાવવામાં આવ્યું છે, પરંતુ ત્રણ મહિના થઈ ગયા છતાં નેતાઓને આ ગાર્ડનનું લોકાર્પણ કરવાનો સમય નથી મળતો અને આખું વેકેશન ગયું, પરંતુ ન તો બાળકોને અહીં રમવાની તક મળી અને ન તો સ્થાનિકોને મોર્નિંગ વોક કરવાનો લાભ મળ્યો. આખરે અધિકારીઓ અને પદાધિકારીઓને સમય મળશે ખરો કે પછી લોકોએ જાતે જ લોકાર્પણ કરવું પડશે, તેવો સવાલ સ્થાનિક કોર્પોરેટરો કરી રહ્યા છે.
આપે જોયું હશે કે બાળકો બહાર તાળા બંધ રમતા હતા, એમની પાસે કોઈ જગ્યા નથી. મારા વિસ્તારમાં કુબેરનગરમાં એક બી ગાર્ડન નથી. આ બહુ ઝઘડીને ગાર્ડન બન્યું છે. તો ગાર્ડન બન્યા પછી બી ચાર ચાર મહિના થઈ જાય અને છોકરાઓ માટે ઓપન ના થાય, કેટલી શરમજનક વાત છે.
મોર્નિંગ વોક માટે, બધા માટે ગાર્ડન તો બહુ જરૂરી છે. ત્રણ મહિના થઈ ગયા બેન જોતા જોતા, અને છોકરાઓનું વેકેશન પૂરું થવામાં પંદર દિવસ કે એક મહિનો બાકી છે, તો લોકાર્પણ તો જલ્દી થવું જોઈએ.